મિત્રો, મારું નામ અતુલ છે અને હું જામનગરનો રહેનારો છું. એક નાની એવી બ્યુટી પાર્લરની દુકાન ચલાવું છું. મારા પાર્લરની અંદર રોજ ખૂબસૂરત અને જવાન છોકરીઓ અને મહિલાઓ આવતી હતી. આ વાત બે મહિના પહેલાંની છે. સાંજનો વખત હતો અને હું પાર્લરની અંદર મારું કામ કરી રહ્યો હતો, જ્યારે એક મહિલા આવી જેની ઉંમર બાવીસ વર્ષની હતી. તેના લગ્ન થઈ ગયા હતા. તે જોવામાં ખૂબ જ સુંદર દેખાતી હતી. તે દરેકને પોતાની તરફ આકર્ષિત કરી શક રહી હતી. તેને જોઈને મારું મન પણ ડોલવા લાગ્યું. તે અંદર આવી એટલે મેં તેને પૂછ્યું, કહો ભાભી, શું તમારી સેવા કરું? તો તેણે કહ્યું, મારે ફેશિયલ કરાવવું છે. મારા રજિસ્ટરની અંદર એન્ટ્રી કરવા માટે મેં તેનું નામ પૂછ્યું તો તેણે પોતાનું નામ માધવી જણાવ્યું. મેં કહ્યું, ઠીક છે માધવી ભાભી, તમે પેલી ખુરશી પર બેસી જાઓ અને રિલેક્સ થઈ જાઓ. માધવી ભાભી પણ રિલેક્સ થઈને ખુરશી પર બેસી ગયા. મેં પૂછ્યું, માધવી ભાભી, તમારે કેવું ફેશિયલ કરાવવું છે? તો માધવી ભાભી કહેવા લાગ્યા, મને ફૂલ ફેશિયલ મસાજ કરવી આપો. મેં કહ્યું, ઠીક છે. હું ખુરશીની પાછળ ગયો અને ફેશિયલ કરવા લાગ્યો અને જ્યારે હું તેને આઈબ્રો બનાવવા માટે આગળ વધ્યો ત્યારે આઈબ્રો બનાવતા બનાવતા મારા હાથ કેટલીક વખત તેમની બોડી સાથે ટચ થઈ ગયા. તે હંમેશા મુસ્કરાઈને દેખા જો જવાબ દેતી હતી. લગભગ એક કલાક પછી માધવી ભાભીનો ફૂલ ફેશિયલ થઈ ગયું. તેણે મને પૈસા આપ્યા અને જવા લાગ્યા. પછી તેણે કંઈક યાદ આવ્યું અને મને કહ્યું કે તમારું નામ શું છે? મેં કહ્યું, મારું ભાભી, મારું નામ અતુલ છે. તેણે કહ્યું કે હું તમને મારો નંબર આપો, મારે કોઈ જરૂર હશે તો હું તમારી સાથે વાત કરીશ. મેં ભાભીને મારો નંબર આપ્યો. લગભગ સાત દિવસ પછી રાત્રે આઠ વાગે મને ફોન આવ્યો. મેં ફોનમાં માધવી ભાભીનું નામ વાંચ્યું અને વિચારવા લાગ્યો કે ભાભી અત્યારે ફોન શા માટે કરતા હશે. મેં ફોન ઉપાડ્યો તો માધવી ભાભી બોલ્યા, અતુલ, તું ક્યાં છે? મેં કહ્યું, અત્યારે તો હું ઘરે છું. તો ભાભી કહેવા લાગ્યા, મારી એક દોસ્ત છે અને તેના લગ્ન છે અને તેને મેકઅપ કરવો છે. તો મેં કહ્યું, ભાભી, રાત્રે હું હોમ સર્વિસ નથી આપતો, આ મારું કામ નથી. ત્યારે માધવી ભાભી બોલ્યા, પ્લીઝ આવી જા, ખૂબ જ જરૂરી છે અને આ સિઝનમાં બીજું કોઈ મળશે નહીં. મેં કહ્યું, ભાભી, હું નહીં આવી શકું. તો ભાભીએ ફરી કહેવા લાગ્યા, અરે આવી જા, તારી જેટલી ફી હશે થશે તેનાથી બે ગણી હું તને આપી દઈશ. પૈસાની વાત સાંભળીને હું વિચારવા લાગ્યો કે એક બે કલાકની વાત છે અને ડબલ ફીસ મળે છે એટલે જતો રહું. મેં વિચારીને ભાભીને કહ્યું, ઠીક છે, હું આવું છું અને તમે મને એડ્રેસ વોટ્સઅપ કરજો, મેસેજ કરી દો. ભાભીએ કહ્યું કે ઠીક છે, હું તને એડ્રેસ મોકલું છું. થોડી વાર પછી હું તે એડ્રેસ પર જઈને ડોરબેલ વગાડી અને જ્યારે દરવાજો ખોલ્યો તો સામે માધવી ભાભી ઊભા હતા. ત્યાં આજે ખૂબ જ સુંદર લાગી રહ્યા હતા, તો તે કોઈ સાઉથના ફિલ્મી હિરોઈન જેવા લાગી રહ્યા હતા. તેણે મને અંદર બોલાવ્યા અને પૂછ્યું, સોફા પર બેઠો. પછી માધવી ભાભીએ કહ્યું, તે દિવસે મને તમારો પહેલીવાર ફેશિયલ મેકઅપ કર્યો હતો તે મને ખૂબ જ સારો લાગ્યો હતો અને આજે તમે મને સરસ મજાનો મેકઅપ કરી દો, કોઈ પણ મને જોઈને એમ ન કહી શકે કે આમાં કંઈક ખામી છે.
પહેલી વાર તો મતલબ શું હતો? ભાભી બોલી, તમે તો ફેશિયલ મસાજ કરાવ્યો હતો, તેમને પહેલી વાર કરાવ્યો હતો, મને ખૂબ જ સારો લાગ્યો હતો. તો તમે તેને શું કશું તમે પહેલાં ક્યારેય મસાજ નથી કરાવ્યો? તો ભાભીએ ના ના એવું નથી, પણ ઘણી જગ્યાએ ફેશિયલ મસાજ કરાવ્યો છે, પણ મને સુકન તારાથી જ મળ્યો છે. હું જ્યારે પણ ફેશિયલ મસાજ કરાવવા માટે જાઉં છું તો ત્યાં છોકરીઓ જ હોય છે. પહેલી વાર તમારા જેવા યુવાન છોકરાએ મારો મેકઅપ કર્યો હતો. મેં મહેસૂસ કર્યું છે કે ભાભીની આંખોમાં બીજી જ રમત દેખાતી હતી. મેં તેમનો આધાર આભાર માન્યો. મેં ભાભીને કહ્યું, તમે મને બોલાવ્યો જેનો મારે અત્યારે ફેશિયલ મસાજ કરવાનો છે તે ક્યાં છે? તો ભાભીએ કહ્યું, થોડી રાહ જો, હું તે જોઉં તે આવે છે ત્યાં સુધી તમે મારી સાથે વાતો કરો. ચાલો રૂમમાં જઈને બેસીએ. કહ્યું, ઠીક છે, પણ એક સમય છે. તો ભાભીએ કહેવા લાગ્યા, શું સમસ્યા છે? કહ્યું, કામ કરતી વખતે હું ગ્રાઉન્ડ પહેરું છું, પણ અત્યારે હું ઘરે હતો એટલે મારું ગ્રાઉન્ડ દુકાન ઉપર જ રહી ગયું છે. તો ભાભીએ કહેવા લાગી, ચિંતા ના કરો, મારા પતિનું ગ્રાઉન્ડ પડ્યું છે, તમે તે પહેરી લો. મેં કહ્યું, સારું, મને આપો. ભાભીએ કબાટ ખોલ્યો અને અંદરથી પોતાના પતિનું ગ્રાઉન્ડ કાઢવા લાગ્યા અને મને પોતાની તે બાથરૂમમાં જતા રહ્યા. મેં ગ્રાઉન્ડ પહેરી લીધું અને ભાભીની રાહ જોવા લાગ્યો અને વિચારતો હતો કે છોકરી ક્યાં છે જેનો મારે મેકઅપ કરવાનો છે. પછી મને બીજો વિચાર આવ્યો કે તેના લગ્ન બીજી જગ્યાએ હશે, ત્યાં ભાભી રૂમમાં આવ્યા હશે અને મારી નજર માધવી ભાભી પર પડી તો મારા હોશ ઉડી ગયા. ભાભી મારી સામે ઊભા રહ્યા. હું તેમને ઉપરથી નીચે સુધી જોઈ રહ્યો હતો. ભૂલી ગયો કે શું કરવા માટે આવ્યો હતો. મારું મન ભટકવા લાગ્યું. મેં પોતાનો સંભાળ્યો અને ભાભીને કહ્યું, ભાભી, આ બધું શું છે? તમે મને મેકઅપ માટે બોલાવ્યો હતો અને આ તમે શું કરો છો? માધવી ભાભી બોલી, અતુલ, મને પહેલી નજરમાં જ તારી સાથે પ્રેમ થઈ ગયો હતો. હું તને કહેવા માંગતી હતી, હું તું પામવા માંગતી હતી. હું તને આ વાત ફોન ઉપર પણ બોલી શકતી હતી, પણ મારી હિંમત ન થઈ. પછી મેં વિચાર્યું કે કોઈક બહાનું કરીને હું તને મારા ઘર પર બોલાવી લઉં, એટલા માટે મારે આ બધું કરવું પડ્યું. જો તને ખોટું લાગ્યું હોય તો મને માફ કરી દેજે. તો મેં ભાભીને કહ્યું, ભાભી, તમારા લગ્ન થઈ ગયા છે અને તમે જે કરો છો તે ખોટું છે અને પાપ પણ છે. હું માનું છું કે તમે જોવા જોવામાં ખૂબ જ સુંદર છો અને આમાં મારો કોઈ ફાયદો છે, પણ હું આ નથી કરી શકતો, આ ખોટું છે. પછી ભાભી બોલ્યા, અતુલ, તારા મારા પતિ હંમેશા ઘરની બહાર રહે છે. મારી પણ ઈચ્છાઓ હોય છે અને એ ઈચ્છા પતિ સિવાય કોઈ પૂરી નથી કરી શકતો, પરંતુ તેની સામે પાસે સમય નથી. જ્યારે મેં તેને પહેલી વાર જોયો તો મને લાગ્યું કે મને મારી મંજિલ આવી ગઈ છે. મેં કહ્યું, ભાભી, એ વાત સાચી છે કે હું પણ તમને પ્રેમ કરું છું. તમે જે માંગો છો તેની ઈચ્છા હું પણ રાખું છું, પરંતુ કોઈની સાથે કપટ કરવું તે ખોટું છે. જો કોઈને ખબર પડશે તો મારી બદનામી થશે અને મારી પણ પણ તો માધવી ભાભી રોવા લાગ્યા અને બોલ્યા, તો તું શું બતાવ, હું શું કરું? હું પણ જાણું છું કે આ બધું ન કરવું જોઈએ. હું તારી સિવાય કોઈ સાથે આવું શેર કરવા માટે તૈયાર નથી, તો સમજવાની કોશિશ કર. અને પછી હું બોલ્યો, ભાભી, હું સમજુ છું, હું તમારી હાલત અત્યારે શું છે પણ તમે કહો છો કોઈની સાથે દગો કરવો તે સારું છે અને તે વાત તો અલગ હતી. જો તમારા લગ્ન ન થયા હોત તો અત્યારે આ સંભવ નથી. મને માફ કરી દો. પછી મેં મારા કપડાં ચેન્જ કર્યા અને ઘરની તરફ જવા લાગ્યો. ભાભી મને જોતા રહ્યા અને ઘરે આવ્યા પછી મને આખી રાત નીંદર ન આવી. મારું મન ભાભીની વિશે વિચારતો હતો. સાંજે ત્રણ વાગે મારી આંખ લાગી ગઈ અને સૂઈ ગયો. રાત્રે સાત વાગે જાગીને હું રોજની જેમ મારા કામ પર જતો રહ્યો. ધીમે ધીમે આમ બે વાતને બે મહિના વીતી ગયા. માધવી ભાભી કે પછી મારા પાર્લર ઉપર ના આવ્યા, પરંતુ અચાનક એક દિવસ સાંજના છ વાગે હું મારી દુકાન બંધ કરતો હતો ત્યારે મને મહેસૂસ થયું કે મારી પાછળ કોઈ ઊભું છે. મેં ઝડપથી પાછળ જોયું તો સામે માધવી ભાભી ઊભા હતા. મારી નજર તેમની ઉપર પડી. તે ઝડપથી મારા ગળે લાગી ગઈ અને મને કંઈ સમજાઈ ન આવ્યું. ભાભીએ કહ્યું, શું વાત છે ત્યાં તમે અહીંયા? માધવી ભાભી બોલ્યા, હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. હવે હું તારી વગર નથી રહી શકતી. મારા પતિનું એક કાર એક્સિડન્ટમાં મોત થઈ ગયું છે. હવે હું બિલકુલ એકલી જ થઈ ગઈ છું. મારું આ દુનિયામાં તારી સિવાય કોઈ નથી. શું તું મારી સાથે લગ્ન કરીશ? આટલું કહીને તે રડવા લાગી. મેં તેને આશ્વાસન આપ્યું અને તેની પીઠ થપથપાવા લાગી. તેની વાત સાંભળી મને પણ ખૂબ જ દુઃખ થયું. તેણે મારી આંખોમાં જોયું અને મને તેની આંખોમાં નિસ્વાર્થ પ્રેમ નજરે આવી રહ્યો હતો. હું પણ તને ખૂબ જ પ્રેમ કરતો હતો. પહેલાં તો હું તેના લગ્ન થઈ ગયા હતા અને વિચારની પાછળ હટી ગયો હતો, પરંતુ હવે તે એકલી જ હતી એટલે મેં માથું હલાવીને હા પાડી અને તેને ગળે લગાડી દીધી. થોડા દિવસ પછી અમે બંને લગ્ન કરી દીધા અને સાથે રહેવા લાગ્યા અને સાથે પાર્લર ચલાવવા લાગ્યા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.